ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજે આપણે જોઈશું માર્ક અગિયારમો અધ્યાય અને બારથી ચૌદમી કલમ સુધી. અને બીજે દિવસે તેઓ બેથાનિયામાંથી નીકળીને આવતા તે ભૂખ્યા થયા અને એક અંજીરી જેને પાંદડા આવ્યા હતા તેને દૂરથી જોઈને તે તેની પાસે ગયા કે કદાચ તેમને તે પરથી કંઈ મળે. અને તે તેની પાસે આવ્યા ત્યારે પાંદડા વિના તેમને કંઈ મળ્યું નહીં, કેમ કે અંજીરોની ઋતુ ન હતી. અને ઈસુએ તેને કહ્યું, હવેથી કોઈ તારા પરથી કદી ફળ ન ખાઓ. અને તેમના શિષ્યોએ એ સાંભળ્યું. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુને ભૂખ લાગી હતી. તેમણે અંજીરીને જોઈ જેને પાંદડા આવ્યા હતા. પાંદડા આવ્યા હોય અંજીરના ઝાડ ઉપર એટલે ફળ પણ આવે જ, પણ અહીંયા ફક્ત પાંદડા હતા, ફળ હતા નહીં. એટલે કે અંજીરનું ઝાડ જાણે દેખાડો કરી રહ્યું હતું કે હવે હું તૈયાર છું ફળ આપવા માટે, પણ ફળ આપતું ન હતું. એટલે ફળ પણ આપ્યા વગરનું એ ઝાડ હતું. ઈસુ તો ફળની આશાથી તે અંજીરી પાસે ગયા, પણ તેમને પાંદડા વિના કંઈ ન મળ્યું. વાલા ભાઈઓ અને બહેનો, આ અંજીરનું ઝાડ જ્યારથી રોપાયું હશે ત્યારથી તેને પૂરતા પ્રમાણમાં પ્રભુએ હવા, પાણી અને સૂર્યપ્રકાશ આપ્યા હશે. તેનું વાવાઝોડા અને પ્રાણીઓથી પણ રક્ષણ કર્યું હશે અને ધીમે ધીમે તે વૃદ્ધિ પામી વૃક્ષ થયું હશે. અને જ્યારે પાંદડા આવ્યા ત્યારે ફળ પણ હોવા જોઈએ, પણ અંજીરી પર ફળ ન હતા. પ્રભુએ અંજીરીને પછી કહી જ દીધું કે હવેથી તારા પર કદી ફળ ન આવે. તમે આ અધ્યાયની અંદર જોશો તો આગળ પછી પ્રભુ મંદિરમાં જાય છે અને મંદિરમાં જઈને બધું ઉથલાવી પાડે છે. અને ત્યારે આપણને ભાન થાય કે પ્રભુ ઈસુ આજે અંજીરની ઝાડને જે કર્યું છે એ શાસ્ત્રીઓનો ફરોશીઓ માટે કંઈક કહેતા હોય એવું લાગે છે આપણને અંજીરીના ઝાડ ઉપરથી. એટલે એ સમયના શાસ્ત્રીઓનો ફરોશીઓ પણ કંઈક આવા હતા. તેમની પાસે શાસ્ત્રનું જ્ઞાન તો હતું અને પુષ્કળ પ્રમાણમાં હતું, પણ એ જ્ઞાન આત્માઓને બચાવતું ન હતું.
પણ ફક્ત એ લોકો જાણે એક પ્રખર પંડિતો છે, શાસ્ત્રના જાણકાર છે, એનો એક દંભ રચતા હતા, દેખાડો કરતા હતા. એટલા માટે પ્રભુ એમને ઢોંગીઓ કહે છે. એ લોકો પરિપક્વ તો થઈ ગયેલા, પણ લોકોને સાચું જ્ઞાન આપી શકતા ન હતા, સાચા માર્ગે દોરી જઈ શકતા ન હતા, જે કામ પ્રભુ ઈસુએ કર્યું. એ શાસ્ત્રનું કામ શા કામનું? એ શાસ્ત્રનું જ્ઞાન શા કામનું? કેમ કે શાસ્ત્રની પરિપૂર્તિ કરનાર ઈસુને તેઓ ઓળખી ન શક્યા. તેથી તેમની જગ્યા હવે બીજું કોઈક લેનાર છે. એ બીજા કોણ? એ પ્રભુ ઈસુના શિષ્યો લઈ લેવાના હતા એ જગ્યા. એમની જગ્યા પ્રભુ ઈસુના શિષ્યો લેવાના હતા. એટલે જ આગળ અંતિમ લાઈન લખી છે કે તેમના શિષ્યોએ સાંભળ્યું. એ સાંભળવું જરૂરી હતું શિષ્યોએ, કારણ કે હવે એ જગ્યા, એ સ્થાન, એ સ્થાન, એ જગ્યા કઈ? લોકોને સાચા માર્ગે દોરી જવાની, લોકોને સાચા ધર્મનું ભાન કરાવવાની. પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગયા પછી એ કામ આ શિષ્યો કરવાના હતા. એ શિષ્યો એ જગ્યા લઈ લેવાના હતા અને શિષ્યો બખૂબી એ રોલ નિભાવ્યો છે. આપણે આગળ જોઈએ છે પ્રેરિતોના કૃત્યોમાં, અને એ શિષ્યો આખી દુનિયામાં ફેલાઈ ગયા અને તેમણે જ આખી દુનિયામાં ઉથલ પાથલ મચાવી અને લોકોને સાચા માર્ગે દોરી ગયા, અને આજે પણ એ કાર્ય ચાલુ છે. તો વાલા ભાઈઓ, આપણે સાચા જ્ઞાનની કદર કરનારા બનીએ, ના ઢોંગી બનીએ. ચલો આપણે પ્રાર્થના કરીએ. હે પિતા, અમારી અંદરથી દેખાડો કરવાની વૃત્તિ હંમેશા હંમેશા માટે નાશ પામે. તમારા માર્ગમાં અમે સાચી રીતે ચાલનારા બની રહે અને ફળ આપનારા બની રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના તમારા પુત્ર અને મારા રાજા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે કરીએ છીએ. સાંભળો અને માન્ય કરો પિતા, આમેન.